નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ વિશેષમાં ફરીથી એકવાર આપનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, ગયા એપિસોડથી આપણે એક અનોખા મહાનુભાવ સાથે વાર્તાલાપ કરી રહ્યા છીએ. આપ જાણો જ છો કે વ્યક્તિ વિશેષ પ્રવેગ વિશેષ જે શ્રેણી છે એ વ્યક્તિ વિશેષ ઉપર આધારિત છે. જીવનના વિવિધ ક્ષેત્રોમાં જેમણે ખૂબ અલગ પ્રકારનું, જેને કહેવાય કે એક અલગ લેવલનું કામ કર્યું હોય, એચીવ કર્યું હોય, જેમણે ચીલો ચાતરીને નોખી પોતાની નોખી કેડી કંડારીને કંઈક એચીવ કર્યું હોય, સમાજને કંઈક આપ્યું હોય, એવા મહાનુભાવોને જાણવાનો અને એમની સંઘર્ષ યાત્રાને માણવાનો આ ઉપક્રમ છે. અને એના ઉપક્રમમાં જ આપણે ગયા એપિસોડથી જે મહાનુભાવ સાથે વાત કરી રહ્યા છે તેઓ જૈન ધર્માચાર્ય છે, જૈન તપસ્વી છે. વર્ષોથી તેમણે જૈન ધર્મ અને ભારતીય સંસ્કૃતિને પ્રચાર અને પ્રસાર કરવા માટેનો ભેખ લીધો છે. એવા જૈનાચાર્ય હાર્દિક સુરીશ્વરજી મહારાજ સાહેબ આજે આપણી સાથે ઉપસ્થિત છે. આપણે ફરીથી એમની સાથેનો વાર્તાલાપનો દોર આગળ ચલાવીએ. નમસ્કાર મહારાજ સાહેબ, ફરીથી એકવાર આપનું પ્રવેગ વિશેષમાં સ્વાગત છે.
આશીર્વાદ.
સાહેબ, ગયા એપિસોડમાં આપણે ખૂબ બધી વાતો થઈ આપની સાથેના વાર્તાલાપ દરમિયાન. આપણે ઘણી બધી મનનીય વાતો કરી, પ્રેરણાદાયી વાતો કરી અને આપની જે હિમાલય યાત્રાની વાત હતી એ પણ ખૂબ ઇન્ટરેસ્ટિંગ રહી. આપે ગિરનારના જંગલોમાં પણ સાહેબ યાત્રા કરી છે અને ચાતુર્માસ કર્યો છે. સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓ જ્યાં વિહરતા હોય છે એવી જગ્યા એટલે ગિરનારનું જંગલ, અને ત્યાં આપે જે ચાતુર્માસ કર્યો એ બહુ હિંમત માગી લેવું કામ છે. તો સાહેબ, એ એવી ઈચ્છા કેમ થઈ અને કેવો રહ્યો અનુભવ?
આપણી ભારતીય સંસ્કૃતિ સંત પ્રધાન છે અને સંત સંન્યાસી સાધુ જંગલમાં જ રહેતા.
જી
આદિ અનાદિકાલથી આ પરંપરા ચાલુ છે. આજના વર્તમાન વિશ્વની અંદર બહુ ઓછું થઈ ગયું આ ચીજ. એક મનમાં હતું કે આજના સમયની અંદર આપણે જંગલમાં રહી શકીએ કે નહીં. હા, ઘણી બધી જાતના જંગલ છે આ દુનિયાની અંદર. જાનવરો છે કેટલાકમાં, કેટલાકમાં નથી, કેટલાકમાં હાથીના જંગલ છે, કેટલાકમાં ટાઈગરના, ઘણી બધી જાતના છે.
જી
પણ સિંહની સાથે રહેવાથી શું થાય છે?
હા હા
અનેક સાધુને આગમ સૂત્રોની અંદર કે શાસ્ત્રોની અંદર એવું પણ મૃગ સખ કરીને એક વિશેષણ લાગે, એટલે કે હરણના દોસ્ત, હરણના દોસ્ત, વન્ય પ્રાણીઓના દોસ્ત.
હા હા હમ
તમારે અનુભવવું હતું સાચી વાત છે કે નહીં. જો કે સાચી જ હોય, છતાં એક અનુભવમાં કાઢીએ તો બહુ મજા આવે.
જી હા હા જી જી
જંગલની અંદર પહેલી જ એન્ટ્રી કરી, પ્રવેશ કર્યો.
હમ હમ
અમે પતરાના શેડમાં હતા.
હમ હમ
ચારે બાજુ અંદાજે લગભગ ચોવીસ જેટલા સિંહ હતા અને લગભગ દસેક કિલોમીટર એરિયાની અંદર ત્રણસો જેટલા દીપડા હતા.
ઓહો.
તો એની વચ્ચે અમારે રહેવાનો, ચાર મહિના રહેવાનો મોકો મળ્યો.
આ હા હા હમ
શરૂઆતમાં તો ડર લાગે, પણ પહેલો જ દિવસ અમે પ્રવેશ કર્યો, ગયા અને બે વાગે અમે પહોંચ્યા.
જી. હમ હમ.
ચાર સવા ચાર વાગે એક સિંહ આવ્યો, લગભગ વીસેક ફૂટ ઊભો રહ્યો દૂર, વીસેક ફૂટ દૂર ઊભો રહ્યો, દસેક મિનિટ ઊભો રહ્યો, પછી જતો રહ્યો.
ઓહ. હા હા. હમ હમ હમ.
તો આશ્ચર્ય થયું, સિંહ છે આટલો મોટો છે અને આવી રીતે જતો રહ્યો.
જી. હમ
પણ ગમ્યું અમને, મજા આવી કે આપણે કાંઈ કર્યું નહીં. થોડીક વાર પછી ફોરેસ્ટર્સ ત્યાં ફરતા હતા, એ આવ્યા, અમને પૂછ્યું કે ભાઈ આ સિંહ આવ્યો તો શું? તો હા, સિંહ આવ્યો તો જતો રહ્યો. તેમણે એટલી સરસ મજાની વાત કરી કે હવે મહારાજ તમારે ચિંતા કરવાની જરૂર નથી, ખાલી બે દિવસની અંદર આખા જંગલમાં ખબર પડી જશે કે સફેદ કપડાવાળા આવ્યા છે, એને આપણે હેરાન કરવાના નથી.
હમ. ઓહો. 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 <laughs>
દરેકે દરેક જાનવરોને આ વાત ખબર પડી જશે.
શું વાત કરો! હા હા.
અને એ પછી મારો પોતાનો અનુભવ, ચાર મહિના અમે રહ્યા ત્યાં, ઘણા બધા મગર પણ હતા, કારણ કે અમે ત્રણ તળાવની વચ્ચે હતા.
જી. હમ. ઓહો.
ઘણા બધા મગર હતા, ઘણા બધા દીપડા હતા, ઘણા બધા સિંહ હતા, વાંદરા પણ ઘણા બધા હતા, બીજા પણ જનાવરો છે, સાપ હતા, વીછું હતા, આવું બધું ઘણું હતું.
જી જી. હમ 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 હમ
છતાં પણ અમને કોઈ જ કાંઈ પ્રોબ્લેમ કર્યું નથી.
હમ
એટલે મને લાગે છે કે આપણો જે ભય છે ને, કે આપણે ડરીએ છીએ વાઇલ્ડ લાઈફથી, જાનવરોથી, આ વાસ્તવિક નથી.
હમ હમ. જી.
એક તો આપણે ઘણા બધા દૂર થઈ ગયા એમનાથી, એટલા માટે આપણો ભય છે.
હા. જી. અચ્છા.
થોડાક નજીક આવો અને કોઈ પણ પ્રાણી પ્રેમનું ભૂખ્યું હોય છે, વાત્સલ્યનું ભૂખ્યું હોય છે, એક મીઠાશથી ખાલી નજર કરો ને તો એ તમારું થઈ જાય.
હમ. અને આજના બદલાતા જતા સમયમાં આધુનિક જે હવા લાગી છે, ઘણા બધા જેને કહેવાય કે દૂષણો થકી કુટુંબી જે કૌટુંબિક પરિસ્થિતિ છે એ બગડતી જોવા મળે છે ઘણીવાર આપણને.
હા. હમ. હા. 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 હમ. હમ. હમ.
પરિવારમાં પ્રેમ ઓછો થતો જોવા મળે છે.
હમ.
તો એ અંગે સાહેબ આપનું શું માર્ગદર્શન, આપની આપના અવલોકન?
બરાબર છે. આના માટે સૌથી મોટા જવાબદાર આપણે પોતે જ છીએ અને એક જે પ્રવાહ ચાલે છે રહ્યો એને આપણે બંધ નહીં કરી શકીએ. એને ઓછો કરશું તો પણ આગળ ડબલ સ્પીડથી ચાલશે. આજની જે જોઈએ છીએ, આજનો પ્રવાહ જે રીતે ચાલે છે એ રીતે, એના માટેનો એક ઓપ્શન ક્યાંક ને ક્યાંક આપણને મળે છે, જે આપણી પ્રાચીન સંસ્કૃતિમાં હતું.
જી.
આપણા ઘરમાં આપણા દાદા દાદી આપણા ઘરમાં જ રહેવા જોઈએ, તો આપણા દીકરા દીકરીઓ એકદમ સુરક્ષિત થઈ જશે.
હમ
ખાલી દરેકે દરેક દાદા દાદી ખાલી અડધો કલાક પોતાના પોતરા પોતરીઓને આપે ને, અને એની સાથે ભલે વાર્તા કરે, ભલે વાતો કરે, ભલે ગેમ રમે, જે કરવું હોય તે કરે, ખાલી અડધો કલાક જો એમની સાથે મિક્સ થઈ જાય ને, તો આ ઘણા બધા સમાધાન આપણા પરિવારમાં આવી શકે તેવી શક્યતા છે.
હમ
કારણ કે જીવનની અંદર સૌથી મોટી ચેલેન્જિંગ એ વાત છે આજના જમાનાની અંદર કે માણસ અંદરથી કમજોર થતો જાય છે.
હમ
માનસિક સહનશક્તિ ખતમ થતી જાય છે.
જી.
અને એને જો સ્ટ્રેન્થ મજબૂત રાખવી હોય, દુનિયામાં કોઈ જ તાકાત નથી, કોઈ દવા નથી, માત્ર દાદા દાદી સિવાય.
હમ તો આજકાલ બાળકો જે જિદ્દી આપણને જોવા મળે છે, વધારે જીદ કરે છે, તો એ અંગેનું સાહેબ એને એને હેન્ડલ કરવા માટેનું આપના સૂચન કે આપનું માર્ગદર્શન?
હા, બિલકુલ. હા, એક તો આની અંદર મને લાગે છે બાળકોનો કોઈ જ દોષ નથી.
અચ્છા.
બાળક તો ભગવાનનું રૂપ છે, ભગવાનનું રૂપ બનીને આવે અને એના પછી એનું ઘડતર કેવી રીતે થાય.
હમ હમ જી. હમ
મને લાગે છે કે સૌથી મોટામાં મોટો રોલ એના જીવનની અંદર આજના સમયની અંદર એની મમ્મીનો છે.
જી.
એની મમ્મી એટલી બધી અપેક્ષાઓ રાખીને બેઠી છે, એટલી મોટી અપેક્ષાઓ રાખીને બેઠી છે, એ બાળકને બાળક નથી રહેવા દેવું, એને મશીન બનાવી દેવું છે.
હમ હમ ઓહ.
અને એ મશીન એવું બનાવવું છે કે મમ્મી જે રીતે ઓપરેટ કરે એવી જ રીતે ચાલવું જોઈએ.
જી.
આ એક ચીજ બહુ જોખમભરી છે અને મમ્મીની અપેક્ષાઓ પણ વધારે છે.
જી. હમ હમ
અને એક તો ખાસ કરીને આના કારણે મમ્મીથી બાળકો દૂર થઈ રહ્યા છે, બહુ દૂર થાય છે. ઘણી બધી અપેક્ષા હોય થોપી દે અને એક બાળકોને જરૂર કરતાં વધારે લાડ મળી રહ્યા છે, જરૂર કરતાં વધારે લાડ.
જી જી જી
આપણે ત્યાં પહેલાં ત્રણ ચાર બાળકો એક પરિવારમાં હતા તો લાડ નહીં મળતા, કોઈ જીદ કરે તો થપ્પડ મળતી.
જી.
આજે થપ્પડ નથી ઘરમાં મળતી, નથી સ્કૂલમાં મળતી, નથી પડોશીમાં મળતી, નથી ગામમાં મળતી.
હમ જી.
એક જમાનામાં ગામડામાં મોટા થયા છીએ, કોઈ પણ અમે બાળક રસ્તામાં પણ કોઈક એવી ભૂલ કરીએ તો ગામનો કોઈ પણ માણસ અમને કહી શકે, ઠપકો આપી શકે અને થપ્પડ પણ મારી શકે. હવે આખા ગામને છૂટ હતી, હક હતો અને સ્વીકારતા હતા.
બિલકુલ. હક હક હતો જી, અને સ્વીકારતા હતા સૌ.
અને ઘરે ખબર પડે તો ઘરે હજી વધારે બે પડતી હતી.
<laughs>
આ ચીજ હતી, આ ચીજ ખતમ થઈ ગઈ. તો ચાણક્ય પણ આ વાત માને છે કે એક ઉંમરમાં બાળકને થપ્પડની જરૂર પડે.
જી.
એક આ ચીજ ચાલી ગઈ અને લાડ એટલા બધા વધી ગયા અને એટલું બધું એને ઇમ્પોર્ટન્સ મળવા લાગ્યું બાળપણથી જ.
હમ
એક ખાલી એક હોમવર્ક કર્યું હોય તો પણ ગિફ્ટ મળે એને, ક્યાંય ખાલી થોડુંક નાચીને આવ્યો હોય તો પણ ગિફ્ટ મળે, થોડુંક સરસ મીઠું સંસ્કૃત અંગ્રેજી બોલ્યો હોય તો પણ ગિફ્ટ મળે.
હમ હમ
એટલી બધી ગિફ્ટ એને બચપનથી જ મળવા લાગી.
વાહ.
પણ ધ્યાન રાખજો, આખી જિંદગી સુધી ગિફ્ટ મળવાની નથી.
જી જી બિલકુલ.
અને જ્યારે ગિફ્ટ મળવાની બંધ થશે ને તે વખતે એ સહન નહીં કરી શકે અને મનની અંદર એવો વિચાર કરશે કે આ દુનિયામાં મારું કોઈ નથી.
હમ
એટલે સૌથી મોટો રોલ કદાચ હોય તો મમ્મીનો છે. અને મમ્મી જો આના ઉપર ધ્યાન આપે, મમ્મી પોતાની પ્રવૃત્તિઓ, કીટી પાર્ટીમાં જવાનું કે કોઈ મંડળમાં જવાનું કે ક્યાંય ફરવા જવાનું કે ઘરના નાના બાળકોની સામે એક એક કલાક સુધી કે બે બે કલાક સુધી મોબાઈલમાં વાતો કરવાની, બાળકને ખબર પડે છે.
હમ હમ જી.
પચાસ વર્ષ પહેલાંનું બાળક બાળક હતું, આજે એ બાળક બાળકના ખૂબ હોશિયાર થયું છે, એક એક ચીજ નોંધે છે. મમ્મીને મારી માટે ટાઈમ નથી અને પેલી આંટી માટે બે બે કલાક ટાઈમ છે.
હમ જી જી જી.
તો આ ચીજ બાળકના મનની અંદર એવી દુશ્મની ઊભી કરે છે, કરે છે, કરે છે, કરે છે, એ મમ્મીથી દૂર કરી દે અને આવતીકાલે એ જ બાળક મમ્મી પપ્પાનો દુશ્મન બને.
હમ
એટલે મને તો એવું લાગે છે, મા બાપને ભૂલશો નહીં, આવા પ્રોગ્રામો હમણાં બંધ કરો, પણ બાળકોને ભૂલશો નહીં, આવા પ્રોગ્રામો ચાલુ કરો તો મજા આવશે.
વાહ, ખૂબ ખૂબ આંખ ઉઘાડનારી વાત અને બહુ સાચી વાત સાહેબ. આપનું માર્ગદર્શન અમારા દર્શક મિત્રોને ખરેખર ખૂબ ઉપયોગી નીવડે એવું છે. મહારાજ સાહેબ, ખૂબ ઉપયોગી અને ખૂબ મનનીય વાત થઈ રહી છે. આપના થકી જે વાત થઈ રહી છે એનો મને ચોક્કસ શ્રદ્ધા છે કે અમારા દર્શક મિત્રો જે જે પણ આપ કાર્યક્રમ જોશે એ લોકોને ખૂબ ઉપયોગી નીવડશે.
સરસ.
બાળ ઉછેર માટેની જે ખાસ આપણે વાત કરી અને એવી જ એક અત્યારના જીવનની જે લાઈફ એટલી બધી બધાની સ્ટ્રેસફુલ થઈ છે બદલાતા સમયને કારણે, નોકરી હોય, ધંધો હોય, અભ્યાસ હોય, નાનું હોય કે મોટું સાહેબ, કોઈ પણ વયના લોકો સતત હંમેશા સ્ટ્રેસમાં રહેતા આપણને જોવા મળે છે કોઈક ને કોઈક કારણોસર.
હમ હમ
ક્યાં તો એ લોકો હેન્ડલ નથી કરી શકતા અથવા તો એમના કારણો એવા હોય. તો આ આ બાબતને હેન્ડલ કરવા માટેના આપના કોઈ સૂચન કે માર્ગદર્શન?
હા, આના માટે કેટલીક ચીજો વિચારેલી છે, કદાચ ખૂબ ઉપયોગી થશે મને એવું લાગે છે. સૌથી પહેલી તો વાત, જો સરસ રીતે શાંતિથી આપણે જીવવું છે તો દરેકે દરેક માણસ છે ને જીદ કરવાની છોડી દે.
હમ જી.
હું જ સાચો છું, આવી જે જીદ છે ને એનાથી અશાંતિ જન્મે છે, એનાથી ઝઘડા થાય છે, એનાથી સંબંધો તૂટે છે.
હમ હમ હમ
અને જે રીતે હું સાચો છું એવી રીતે સામેવાળો પણ સાચો છે, પણ એ એના એંગલથી, હું મારા એંગલથી, બંનેના એંગલ તો સમજો યાર.
જી જી.
તો એંગલ સમજી લેશો તો ખૂબ સરસ રીતે વાત થશે.
હમ
આ પહેલી વાત. બીજી વાત, ક્યારેય પણ કોઈ પણ વાત કેવી હોય, ઝઘડો કરવો હોય, ઊંચા અવાજથી વાત નહીં કરવાની, શાંતિથી વાત કરો ને જે પણ કરવી હોય તે. તો એનાથી છે ને લગભગ પચાસથી પંચોતેર પર્સન્ટેજ પ્રોબ્લેમ દૂર થઈ શકશે.
હમ હમ
ઝઘડા એના છે નહીં, ઝઘડા એના નથી કે ટોપિક શું છે, ઝઘડા એના નથી કે માણસ કેવો છે, ઝઘડા એના નથી કે તે મારું બગાડ્યું છે.
હા.
સૌથી મોટો કોઈ ઝઘડો એક જ છે કે શાંતિથી નથી બોલતો સામેવાળો માણસ.
હમ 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 અચ્છા.
સોનાનું બિસ્કીટ છે, એને ગરમ તપાવી દો, એકદમ ગરમ ગરમ કરી નાખો, કોઈના હાથમાં આપો, લેશે? નહીં લે.
હમ
શા માટે લે? ભલે સોનાનું બિસ્કીટ હોય તો શું થઈ ગયું? તમારી વાત સોના જેવી હશે, સાચી હશે, સામેવાળાના કામની હશે અને ખૂબ ફાયદાકારક હશે, પરંતુ જો ગરમ શબ્દોમાં તમે કહેશો ને, સામેવાળો નહીં સ્વીકારે.
હા
એટલે સૌથી મોટી વાત, જવાન ઉપર ક્યારે પણ, જીભ ઉપર ક્યારે પણ ગરમાશ નહીં લાવવાની, નરમાશ લાવવાની.
વાહ વાહ.
આ બીજી વાત. ત્રીજી વાત, ક્યારે પણ કોઈ પણ વાતની અંદર હું સાચો છું એની આર્ગ્યુમેન્ટ્સ નહીં કરવાની, છોડી દેવાની.
અચ્છા. જી
એક સીધી સિમ્પલ વાત છે, આપણે પતંગ ચગાવીએ, ઢીલ મૂકશું તો બચી જશું અને ટાઈટ કરશું તો, ખેંચશું તો પતંગ કપાઈ જશે.
જી.
સીધી વાત છે, જ્યારે જ્યારે પણ ચર્ચા થાય, ખેંચતાણ કરશું તો તૂટી જશો, થોડીક ઢીલ મૂકી દો, બચી જશો.
વાહ.
આ ત્રીજી વાત. અને જે ઘરની અંદર વડીલોનું સન્માન રહેતું હશે, દાદા દાદીનું, મમ્મી પપ્પાનું કોઈ પણ કારણસર સન્માન રહેતું હશે ને, તો પણ આપણને ખૂબ શાંતિ મળશે. હું તો યુવાનો માટે પણ એ જ કહું છું, મોટાઓ માટે પણ એ જ કહું છું. પરિવારની અંદર તમે રહો છો, આપણે બધા રહીએ છીએ, અને જો આપણે જે પણ કરતા હોઈએ, કાંઈ પણ કરતા હોઈએ, આપણા વડીલોને પૂછો તો સૌથી સારી વાત છે.
જી.
અને કદાચ આપણે નથી પૂછવું, મારે નથી પૂછવું, શા માટે મારે પૂછવું જોઈએ, જો આવી મેન્ટાલિટી હોય તો પણ એકવાર ચલાવી લેશું.
હમ હમ.
પરંતુ આપણે શું કરીએ છીએ એની જાણકારી વડીલો પાસે હોવી જોઈએ.
જી.
તો પણ ક્યારેક ને ક્યારેક વડીલો છે ને આપણી ઢાલ બનશે અને આપણને સુરક્ષિત રાખશે.
વાહ. હમ.
આટલું પણ થઈ જાય ને તો આપણે એકદમ મસ્ત શાંત રહી શકીએ અને કોઈ ચિંતા ના રહે.
ખૂબ સરસ સાહેબ, ખૂબ ઉપયોગી વાત. આપનું ગાઈડન્સ આજે આપ્યું, ચાર પાંચ મુદ્દાઓ છે, ટિપ્સ જેને કહી શકાય ડે ટુ ડે લાઈફમાં બધા જ વય જૂથ માટે આપે સરસ વાત કરી.
જી હા, બિલકુલ.
મહારાજ સાહેબ, આપ વર્ષોથી વિહાર કરો છો, ધર્માર્થે જ આપે ભેખ ધારણ કર્યો છે સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં તો ખરા જ, પાલીતાણામાં ખાતે પણ આપ ચાતુર્માસ આપનું હોય છે.
હા
તો ગુજરાતની વાત કરીએ અને ગુજરાતીતાની વાત કરીએ અને ગુજરાતી લોકોની વાત કરીએ સાહેબ, તો ગુજરાતીઓની જે ધર્મ પ્રત્યેની પ્રીતિ ગણો કે એમની સેવા ભાવના ગણો કે ધાર્મિક કાર્યોમાં કે આ પ્રકારના કાર્યોમાં સહયોગ, એ અંગે સાહેબ આપનું અવલોકન શું કહે છે?
હા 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 હા. અરે, એનું અવલોકન તો બે કલાક બોલું તો ઓછું પડે.
હા
અને એટલું સરસ છે, એટલું સુહામણું છે. ગુજરાતીઓ સૌથી પહેલી તો વાત એ છે, એટલા બધા મળતાવડા છે, એટલા બધા મળતાવડા છે કે કોઈ પણ વ્યક્તિની સાથે, કોઈ પણ દેશના વ્યક્તિની સાથે એટલા બધા ભળી જાય કે આપણે કલ્પના ન કરી શકીએ.
હા. જી
હિમાલયનો મારો અનુભવ કહું આપને કે ગુજરાતી હોવાના નાતે
જી. હા.
ક્યાંય અમે ચાલીને જતા, રસ્તામાં અમને કોઈ પૂછતું કે આપ કહાં સે આતે હો, તો અમે ખાલી એટલું જ કહેતા, ગુજરાત સે આતે હૈ.
હમ.
તો પેલા શોખ લાગતો કે ગુજરાત સે આતે હૈ, આઈએ આઈએ પધારીએ પધારીએ, આપ તો ભગવાન હૈ, આપ તો મહાન હૈ, ગુજરાત જૈસે દેશ મેં આપકા જન્મ હુઆ હૈ.
હા હા હા.
આ એમના શબ્દો હતા. અમે કેરળની અંદર વિહાર કર્યો, કેરળની અંદર પણ આવા પ્રસંગો બનતા, એટલું બધું સારું લાગતું, સારું ફીલ થતું.
જી. હમ
પણ ગુજરાતીઓની એક તો ધાર્મિક ભાવના, એક
હમ.
અ, સમજણ, એક હિંમત, આ બધી ચીજો આખા વિશ્વની અંદર એટલી બધી છવાયેલી છે કે જો કદાચ આખા વિશ્વમાંથી ગુજરાત નામનું કે ગુજરાતી નામનો શબ્દ નીકળી જાય ને, વિશ્વમાં કાંઈ ન વધે,
જી. હા હા. ઓહો.
કાંઈ જ ન વધે એટલે ન વધે, આ હકીકત છે.
હમ હમ. ખૂબ સરસ વાત ગુજરાતીતા વિશે, ગુજરાતી લોકો વિશેનું આપનું ઓબ્ઝર્વેશન સાહેબ, જાણીને ગુજરાતી તરીકે મને પણ ખૂબ આનંદ થાય, સ્વાભાવિક છે.
બિલકુલ.
મહારાજ સાહેબ, ખૂબ અનુકરણીય વાત આપ કરી રહ્યા છો. આપની સાથેના વાર્તાલાપ દરમિયાન એટલી બધી માહિતી અને ખાસ તો માર્ગદર્શન મળ્યું છે મને અને અમારા દર્શક મિત્રોને પણ. એક અત્યારના સમયનો ખૂબ સળગતો પ્રશ્ન જેને કહી શકાય કે યુવા પેઢી કહો કે બાળકો કહો કે મમ્મી પપ્પા કહો, મોબાઈલનું વળગણ અને ટીવીનું વળગણ, આ બે બાબત જે છે એમાં જે આપણા લાઈફમાં આ બે બાબતનો એટલો બધો સમાવેશ થઈ ગયો છે આ બે વસ્તુઓનો, એના કારણે એના કારણે જે તકલીફો થાય છે અને એનું નિરાકરણ અથવા તો એમાંથી બહાર કઈ રીતે આવી શકાય એ અંગે આપ માર્ગદર્શન આપશો?
હમ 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 હા હા, બહુ સરસ વાત કરી અને આજની દરેક ઘરની આ ચિંતા છે.
જી.
પણ સૌથી પહેલા એક વિચારવું પડશે, સૌથી પહેલા મોબાઈલ બાળકના હાથમાં કોણ આપે છે એના માટે વિચારો.
હમ.
સૌથી પહેલું કોણ આપે છે?
માતા પિતા.
મારા વિચારોમાં મમ્મી આપે છે.
જી.
મમ્મી રસોડામાં કામ કરતી હોય, ઘરમાં કામ કરતી હોય અને બાળક આવે કાંઈ પૂછવા માટે, કાંઈ વાત કરવા માટે મમ્મી સાથે, અને મમ્મી કે તરત જ, એ હમણાં નહીં, હમણાં બિઝી છું, એક કામ કર, મોબાઈલ પકડ, તું રમ, ત્યાં સુધી હું આવું છું. સૌથી પહેલું મોબાઈલ આપવાવાળી માં છે.
જી.
એ જ માં દસ વર્ષ પછી કે પાંચ વર્ષ પછી હંમેશા ફરિયાદ કરતી હોય છે કે મારું બાળક મોબાઈલ જુએ છે, જુએ છે, મારું માનતું નથી, જીદ્દી થઈ ગયું છે, આમ છે તેમ છે, ફરિયાદો કર્યા કરતી હોય. સૌથી પહેલાં આ બંધ કરાવવું જોઈએ, નંબર એક. બીજી વાત છે કે આપણે ત્યાં વાર્તાઓ કહેવાનો ક્રેઝ મટી ગયો છે. દાદા દાદી વાર્તા નથી કહેતા, મમ્મી પપ્પા વાર્તા નથી કહેતા. બાળકને સતત એવું લાગ્યા કરે છે કે મારા મમ્મી પપ્પાને આખી દુનિયા માટે ટાઈમ છે, મારા માટે ટાઈમ નથી, મારા માટે ટાઈમ નથી.
હમ. જી.
એટલે મારી પાસે શું છે? કાં મારી પાસે ઓપ્શન મોબાઈલ છે, કાં મારી પાસે ટીવી છે, કાંઈ નહીં હોય તો મારા દોસ્ત છે.
હમ. જી.
પણ દોસ્તની અંદર એક મોટી પ્રોબ્લેમ છે, હંમેશા મમ્મી પપ્પા એવું મને કીધા કરે છે, સારા દોસ્તની સંગત કર, સારા દોસ્તની સંગત કર, સારા દોસ્તની સંગત કર. પણ મારા જેટલા પણ દોસ્ત છે બધા સારા જ છે, ખરાબ એક પણ નથી.
હમ.
પણ એમને કેમ ખરાબ લાગે છે એ મને સમજાતું નથી.
જી.
તો હા હા, આ બાળકના મનની મૂંઝવણ જ્યાં સુધી સમજશું નહીં ત્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે.
એ બાળકના મનની મૂંઝવણ આ છે.
તો હકીકતમાં બાળકો માટે સ્પેશિયલ કદાચ એવી શિબિરો રખાય કે એવા સેમિનાર રખાય કે જંગલોની અંદર બે ચાર દિવસ રોકાવાનું હોય કે માત્ર ગાર્ડનમાં રોકાવાનું હોય, અને તે વખતે એને કાંઈ પણ બંધન ના હોય અને વધારેમાં વધારે તોફાન કરી શકે, ધમાલ કરી શકે, જંગલની અંદર ઝાડ ઉપર ચડી શકે, જે પણ જે પણ એને કરવું હોય કરી શકે.
જી. હમ. હમ.
કદાચ આવું કાંઈ થાય ને તો એ નેચર સાથે જોડાશે, એ ઝાડ દોસ્ત બનાવશે અને આખી જિંદગી સુધી ઝાડની સુરક્ષા રાખશે, કારણ કે ખરા ટાઈમે ઝાડ એનું દોસ્ત બનેલું.
જી.
તો આવું પણ કદાચ થઈ શકે ને.
હમ.
જેવી રીતે આપણે અલગ અલગ ઘણા બધા શિબિરો થાય છે, યાત્રા માટેની શિબિર થાય છે, ભણવા માટેની સ્પેશિયલ શિબિર થાય છે, અલગ અલગ ક્લાસીસની શિબિર થાય છે.
જી જી. હમ.
આ તો છ મહિનાની અંદર એકાદ શિબિર આવી થાય, ત્રણ દિવસની, ચાર દિવસની, જે નેચર સાથે બાળકોને કનેક્ટ કરે.
જી. કનેક્ટ કરે. જી.
ભલે તળાવ હોય, દરિયો હોય, નદી હોય, ઝાડપાન હોય, પર્વત હોય, પહાડ હોય, કાંઈ પણ હોય, ત્યાં કોઈ પણ રિસ્ટ્રિક્શન ના હોય અને એની સાથે એકદમ મિક્સ કરી નાખે તો બાળપણ એટલું બધું સરસ થાય કે આપણે કલ્પના ન કરી શકીએ.
હમ. જી.
મમ્મી પપ્પાની સૌથી મોટી પ્રોબ્લેમ એ છે કે બાળકોનું બાળપણ ખતમ કરી રહ્યા છે અને એનું પરિણામ એનું પરિણામ એને મોટા થઈને મમ્મી પપ્પાને ભોગવવું જ પડશે.
ઓહો. બાળપણ ઉપરથી યુવા અવસ્થા ઉપર આવીએ સાહેબ.
હા,
આજની યુવા પેઢીને આપ કઈ રીતે જુઓ છો? એમની ખૂબીઓ કઈ છે આપની દ્રષ્ટિએ અને એમની ખામીઓ કઈ છે? આપનું ઓબ્ઝર્વેશન.
યુવાનોની અંદર આજથી પચાસ વર્ષ પહેલાંના જે યુવાન કે પચીસ વર્ષ પહેલાંના યુવાનો હતા ને, એના કરતાં હમણાંના યુવાનો ખૂબ ટેલેન્ટેડ છે, ખૂબ સરસ છે, ખૂબ વિચારક છે અને ખૂબ સમજદાર છે.
હમ. હા હા. જી.
કદાચ પહેલાંના યુવાનોને આપણે એટલા સમજદાર ન વિચાર કરી શકીએ, પણ એટલા બુદ્ધિમાન છે કે કોઈ પણ વસ્તુને ખૂબ જલ્દી કેચ કરી શકે, કોઈ પણ વસ્તુને ખૂબ જલ્દી સમજી શકે.
હમ. જી. હમ.
અને મને તો ખૂબ આનંદ થાય છે કે જો સારી વસ્તુ એના હાથમાં આવી જાય ને, આખી જિંદગી સુધી એ છોડવા માટે તૈયાર નથી.
જી. હમ.
આખી જિંદગી સુધી એવી સરસ સ્ટેબલ થઈ જાય. યુવાનોની આ સૌથી મોટી ખાસિયત છે. પણ યુવાનોને એક જ ચીજ જોઈએ છે કે જે એને નથી મળતી, ક્યાંયથી પ્રેમ નથી મળતો, વાત્સલ્ય નથી મળતું, એટલે ગમે ત્યાં ગમે ત્યાં ગમે ત્યાં એ શોધવા માટે નીકળે અને કોઈક ને કોઈક મળી જાય, ભળતો જ માણસ મળી જાય, પછી એના સાથે દોસ્તી થાય, દોસ્તી થાય પછી આ આને ખુશ રાખે, આ આને ખુશ રાખે, અને એના આધારે વ્યસનો આવે, વ્યસનો આવ્યા પછી ખોટી લાઈન પકડાઈ જાય અને એમ કરીને એ યુવાધન આપણે વિનાશના આરે પહોંચી જઈએ.
હમ હમ. જી. જી.
પણ એના પહેલાં જો મમ્મી પપ્પા કે દાદા દાદી કે એના પરિવાર તરફથી જો સમય મળતો હોય, સમય જેટલો વધારે મળતો હોય યુવાનોને, તો આજે એમને જોઈએ છે એ બાળપણથી જ તૈયાર થશે યુવાનોને.
હમ. હા હા.
અને એક સૌથી વિશેષ ધ્યાન રાખવા જેવી એક ચીજ છે, ખાસ હું મમ્મી પપ્પા, દાદા દાદી જેટલા પણ રિલેટિવ્સ છે એને કહેવા માંગુ છું.
યુવાનોની કોઈ પણ ફરિયાદ હોય અને કેવી પણ ફરિયાદ હોય, ગામની વચ્ચે નહીં કહેવાની, બે ચાર જણાની વચ્ચે નહીં કહેવાની.
હા હા.
એને કાંઈ પણ કહેવું હોય ખૂણામાં બેસીને, કોઈ ન હોય ત્યારે ખાલી શાંતિથી, એ પણ શાંતિથી એને એકવાર કહી દો તો સમજી જશે ને.
જી.
ખૂબ ડાયા છે છોકરાઓ, એ સમજી જશે કે મમ્મી પપ્પાને દુઃખ થાય છે, આપણે આવું નથી કરવું તો ન કરે. પરંતુ એક વાત જરૂર કહું છું કે જ્યારે તારા જીવનની અંદર સૌથી વધારે ડિફિકલ્ટી આવે, તકલીફ આવે, હવે લાગે દુનિયામાં કોઈ નથી, ત્યારે મને યાદ કરજે, હું આવીશ તારા માટે.
હમ. જી. વાહ,
ખાલી આટલો ભરોસો જો તમે આપી દો ને મમ્મી પપ્પા, યુવાન એટલો આગળ વધે, એટલો આગળ વધે, કારણ કે એની પાસે સુરક્ષા છે. કોઈ નહીં હોય તો મારા મમ્મી પપ્પા તો મારી સાથે છે. અને તે વખતે એકદમ હોનેસ્ટલી ગમે તેવી એણે ભૂલ કરી હોય, ગમે તેવી તકલીફમાં હોય, ગમે તેવું નુકસાન હોય ને, હોનેસ્ટલી એની સાથે રહેવાનું.
ખૂબ સરસ મહારાજ સાહેબ, આપે ઘણી બધી વાતો કરી આ એપિસોડમાં અને આગલા એપિસોડમાં પણ આપની સાથે ખૂબ વાર્તાલાપ દરમિયાન આપની પાસેથી જે માર્ગદર્શન મળ્યું છે એ ખરેખર અમૂલ્ય રહેશે અમારા દર્શક મિત્રો માટે પણ. આપે આપની સર્જન યાત્રા, આપની જે સાધુ જીવનની જે યાત્રા છે અને એ દરમિયાન આપે જે સર્જન કર્યું, સાહિત્યથી માંડીને આપે જે સંસ્કારોનું સિંચન કર્યું છે એની ઘણી બધી વાતો અમને કરી અને ચોક્કસ અમારા દર્શક મિત્રોને પણ એ ક્યાંક ને ક્યાંક પ્રેરણાદાયી નીવડશે એવી મને શ્રદ્ધા છે. ફરીથી એકવાર પ્રવેગ વિશેષ અને સમગ્ર પ્રવેગ ટીમ વતી આપ અમારા આમંત્રણને માન આપીને પ્રવેગ વિશેષમાં પધાર્યા, આપનો અમૂલ્ય સમય ફાળવ્યો તે માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખૂબ આશીર્વાદ. આજે ખૂબ સરસ કામ થયું પ્રવેગ ચેનલ તરફથી. આટલા સરસ વિચારો આખા ભારતની અંદર શું આખા વિશ્વની અંદર ફેલાવવાનું તમે કામ કરી રહ્યા છો. અને એ પહેલાં પણ સારા વિચારો, પોઝિટિવ વિચારો અને પાયાના વિચારો જે આજના માનવ માટે ખૂબ જરૂરી છે, આવા વિચારોને દરેક એક એક નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચાડવાનો તમારો પ્રયત્ન એટલો બધો સરસ છે.
જી, thank you sir.
મને તો એવું લાગે છે કે અમારું કામ ઇઝી કરી દીધું તમે.
જી સાહેબ.
તો આવા સરસ મજાના વિઝનથી તમે આગળ વધી રહ્યા છો.
જી
નામ પ્રવેગ છે તો પ્રવેગ જ હોવું જોઈએ અને ખૂબ વેગથી તમે આગળ વધો આની અંદર અને તમને ખૂબ સારી સફળતા મળે અને તમારા જીવનને ખૂબ સરસ રીતે તમને પોતાને ખૂબ સંતોષ આપી શકો, ખૂબ આનંદિત કરી શકો આ બધા કાર્યોથી, એવી ખૂબ ખૂબ શુભકામના, આશીર્વાદ.
જી જી ફરીથી એકવાર ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. દર્શક મિત્રો, આપણે છેલ્લા બે એપિસોડની સિરીઝમાં જે મહાનુભાવ સાથે વાર્તાલાપ કર્યો તેઓ ખરેખર વિચક્ષણ વ્યક્તિત્વ ધરાવે છે એવા જૈન તપસ્વી જૈનાચાર્ય હાર્દિક રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ સાથે આપણે વાર્તાલાપ કરી રહ્યા હતા. આ આજે એમની સાથેની વાર્તાલાપનું આ અંતિમ ચરણ હતું. ફરીથી એકવાર ભવિષ્યમાં એક નવા મુકામે આવા જ મહાનુભાવ સાથે મળીશું. જોતા રહેશો પ્રવેગ વિશેષ.